સુરતમાં શિક્ષકની બદલી થતા વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો છે. કઠોદરા વિસ્તારની સરકારી શાળા ક્રમાંકમાં સિક્યુરિટી કૌભાંડ સામે આવતા આચાર્યની બદલી કરવામાં આવી છે, ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓએ રસ્તા પર પહોંચી ચક્કાજામ કરી આચાર્યને ફરી લાવવાની માંગ કરી છે. સુરતના કઠોદરા વિસ્તારમાં આવેલી સરકારી શાળા ક્રમાંક ત્રણસો પંચ્યાસીમાં આજે સવારથી જ વિદ્યાર્થીઓનો વિરોધ જોવા મળ્યો હતો. સરકારી શાળાના આચાર્ય કલ્પેશ પટેલની અચાનક બદલીના આદેશને પગલે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ શાળાની બહાર એકઠા થઈ ગયા હતા અને રોડ પર ઉતરી ચક્કાજામ કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને વાલીઓ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. વિદ્યાર્થીઓ અને વાલીઓમાં આચાર્ય કલ્પેશ પટેલની બદલીને લઈ ભારે આક્રોશ જોવા મળ્યો હતો. તેઓ કલ્પેશ પટેલને ફરીથી શાળામાં આચાર્ય તરીકે લાવવામાં આવે તેવા સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. આ ઉપરાંત શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા વિરુદ્ધ પણ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ બદલી પાછળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ક્રમાંક ત્રણસો પંચ્યાસીમાં તાજેતરમાં બહાર આવેલા બોગસ ગાર્ડ પ્રકરણ અને પાલિકાને ઠગવાના કૌભાંડનો મુદ્દો જવાબદાર હોવાનું સામે આવ્યો છે. આ કૌભાંડમાં સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેની તપાસ ચાલી રહી છે. તપાસમાં કોઈ ગોબાચારી ન થાય તે માટે જ આચાર્ય કલ્પેશ પટેલની બીજી શાળામાં બદલી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
હેતલબેન બાબરિયા. સુરતમાં કોર્પોરેશનમાં ચારસો સ્કૂલો છે. ચારસો એ ચારસો સ્કૂલમાં સિક્યુરિટીનો આ પ્રોબ્લેમ છે. ત્રણ નામ અને કાં તો એક કામ કરે, કાં તો બે કામ કરે. આ જમાનામાં પાંચ હજાર ને કોઈને પોહાતું નથી પાંચ હજાર પગારમાં. એટલે બધી જગ્યાએ આ છે, બે પારી એક વ્યક્તિ કાં તો ભરે અને કાં તો એક વ્યક્તિ ભરે ને કાં તો બે વ્યક્તિ ભરે. ચારસો એ ચારસો સ્કૂલમાં આ માલે છે, તો શિક્ષણ મંત્રીએ અમારી સ્કૂલનો કેમ ટાર્ગેટ લીધો? અમારા પ્રિન્સિપાલે સહી કરેલી ત્રણના રજિસ્ટરમાં, એવી બધી સ્કૂલોમાં બધા પ્રિન્સિપાલે કરી, તો અમારા પ્રિન્સિપાલની જ કેમ બદલી કરી? કરવું હોય તો બધે કરો, નકર અમારા પ્રિન્સિપાલ ભગત છે, એને હુકમ લઈ જવામાં આવ્યા. અહીંથી ટ્રાન્સફર હુકમ કરી દીધો. સાચો હતો તેને ટ્રાન્સફર કરી દીધો, કારણ કે ઉપલી લેવલના હોદ્દાવાળા બધા ડબ એની ખુરશી છોડી ન હકે, એ માટે અમારા સ્કૂલના પ્રિન્સિપાલને ખુરશી ખેવી નાખી. એ બધાને કોઈને ખાવું નથી, એને એને હવ હવની ખુરશી પ્યારી છે. આ કારણ અમારા પ્રિન્સિપાલને પેલા અહીંયા મૂકો અને ન મૂકો તો સુરતની ચારસો એ ચારસો સ્કૂલના પ્રિન્સિપાલને બધાને બદલી કરો.
અમારે કઠોદરા આ સરકારી સ્કૂલમાં હાવ ખોટું થઈ રહ્યું છે. આ ખોટું કરે છે. અમારે અત્યારે પ્રિન્સિપાલને બદલી કરી દીધી છે તાત્કાલિક. એટલે આ બધી સ્કૂલો સરકારી સુરતમાં લાટ છે, તો ત્યાં બધે કરાવો, બધાયને કરાવો. અમારી એક સ્કૂલને કેમ ઓલું કરે? જઈ હોય તો અમે જ્યારે ગમે એ હજી તો ચાલુ કરતા મુહૂર્ત નહોતું કર્યું ત્યાં અમારે આવી રીતના થયું હતું આ સ્કૂલને. અને જ્યાં હજી નવી બની રહી છે તો પાછું આવું ચાલુ કર્યું. વાલીને કોઈ દી હક નથી લેવા દીધું, વિદ્યાર્થીને કોઈ દી હરખું ભણવા નથી દીધું. બસ આવી જ રીતના નકરું વાલીને અને વિદ્યાર્થીને ભણવાનું ઓલું કરવાનું અને વાલીને નકરું દોડ્યા કરવાનું. અને અમે એટલા બધા કઈ એટલા બધા રૂપિયાવાળા નથી તે અમે સારી સ્કૂલમાં ભણાવીએ કે અમારા બાળકોને. અમારું એટલું છે કે અમે નાની સ્કૂલમાં ભણાવીએ કે અમારા ઘરવાળા જાજુ કામ નથી કરી શકતા. આમાં બધાને પૂછી લો, વીસ હજારથી કોઈને જાજો પગાર નથી. અમારે આ સ્કૂલ જોવે, અમારા પ્રિન્સિપાલ જોવે ને અમારે સારા માણસો જોવે.
Bureau report, S twenty four news, Surat.